કેસમાં આરોપીની કાર્યવાહી, આરોપીના સાથે રાખીને પોલીસે કર્યું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન. પીએમજેવાયમાં કૌભાંડ બાદ સરકારની આંખ ઉઘડી, જાહેર કરી નવી ગાઈડલાઈન. એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટીની સીડી અપલોડ કરવાની રહેશે. અમદાવાદના ખોખરામાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા થઈ ખંડિત, અસામાજિક તત્વો સામે સ્થાનિકોમાં રોષ, લોકોએ કર્યું વિરોધ પ્રદર્શન. અમદાવાદમાં અસામાજિક તત્વોનો ત્રાસ, રખિયાલમાં છેડતીના ભયથી વાલીઓ દીકરીઓના નામ શાળાઓમાં કઢાવી રહ્યા હોવાનો ચોંકાવનારો આક્ષેપ. નમસ્કાર, હું પ્રવીણ. ખાતરમાં સરકારના દાવા કાકરા કરી નાખે એવા હોય છે. બેકગ્રાઉન્ડ સ્કોર સાથે જઈશું. સિઝન ગમે તે હોય, દાવા સામે વાસ્તવિક સ્થિતિ શું છે સૌને ખબર છે. સરકાર, કૃષિ નિયામક, ખેતી નિયામક કોઈ પણ દાવા કરે તો જહાજ મધદરિયે હોય, પરંતુ રવિ સિઝનની શરૂઆત થઈ ચૂકી છે, ઓલમોસ્ટ વાવેતર થઈ ચૂક્યું છે. જરૂરિયાત જ્યાં વાવેતર બાકી છે પાયાની ખાતરની હોય, એટલે કે એનપીકે અને ડીએપી. અને ઓન કેમેરા પણ નિયામક શ્રી કહી ચૂક્યા છે કે મિશ્રિત કરીને ખાતર વાપરો, ચિંતા નહીં થાય. પણ હવે જે સમાચાર આવી રહ્યા છે એ થોડા ચિંતાજનક છે. બે તસવીર છે, આ બંને તસવીર એક જ જિલ્લાની છે, બે અલગ અલગ તાલુકાની છે. તમને જાણીને નવાઈ લાગશે, સહકારી મંડળીમાંથી ખરીદેલા ડીએપીમાંથી કેવા કલરનું ડીએપી, કલર પર નથી જવું, 6 કલરનું ડીએપી આવે છે જ્યાં સુધી સમજ સામાન્ય હોય. પરંતુ સહકારી મંડળીમાંથી ખરીદેલા ખાતરમાં કાંકરા નીકળે અથવા તો એવો પદાર્થ નીકળે અથવા તો એ ખાતરના કાંકરા બની ગયા છે, એ પ્રકારની સ્થિતિ હોય તો પછી સવાલ તો ઊભો થઈ રહ્યો છે. ઘટના ભાવનગર જિલ્લાની છે. ભાવનગર જિલ્લાના બે તાલુકા, સિહોર તાલુકો અને ઉમરાળા તાલુકો, જ્યાં થેલીમાંથી કાંકરા નીકળ્યા. પહેલી તસવીર સિહોર તાલુકાની છે અને સિહોર તાલુકામાં પણ આ સ્થિતિ ઊભી થઈ તો પછી જેટલી ખેડૂત ખાતર ખરીદીને લાવ્યું હતું એ થેલી ખોલી નાખી તો ઘણી બધી પોલ પણ ખુલી ગઈ. હવે આ કાંકરા કેમ બન્યા છે, ટેકનિકલી શું કારણ છે, અમે સાયન્ટિસ્ટ નથી, પણ આ પહેલી વખતની ઘટના છે. આ બની કેમ ગયા એનો જવાબ કૃષિ વિભાગ આપશે અથવા તો જે સરદાર ડીએપી ખરીદવામાં આવ્યું છે બીજી ફ્રેમમાં લાખાવડ ગામ છે, ઉમરાળા તાલુકાનું. ઉમરાળા આમ તો તાલુકા પ્લેસ છે, પરંતુ જાઓ તો ખબર પડે કે તાલુકાને સંલગ્ન કેટલી સુવિધાઓ ત્યાં છે. એપીએમસી લઈને પણ ઘણા બધા સવાલ ઉઠ્યા હતા, ત્યાં પણ હાથમાં કાંકરા છે. 4 થેલી ડીએપી સરદાર ખરીદ્યું હતું અને એ સરદાર ડીએપીમાંથી પણ કાંકરા નીકળ્યા, પથ્થર નીકળ્યા. હવે સવાલ એ ઊભો થયો તો ફટાફટ જેવા સમાચાર સામે આવ્યા અને લાખાવડના જે વિઝ્યુઅલ ચાલી રહ્યા છે, કોઈ જગ્યાએ ચાલી નથી રહ્યા, પહેલા વિઝ્યુઅલ છે એટલે હવે ધીમે ધીમે બધી જગ્યાએ ચાલશે. તો મંડળીએ ખેડૂતને કોલ કરીને બોલાવ્યા, ખેડૂત ત્યાં પણ ગયા, 4 થેલી ડીએપી લીધેલી હતી અને કહેવામાં આવ્યું કે ઉપર જાણ કરીશું. હવે સવાલ એ છે કે લોટ ખરાબ છે કે મામલો બીજો ઓર છે, એની સ્પષ્ટતા સરદાર ડીએપી નું પ્રશાસન આપશે અથવા તો જે તે વિભાગ આપશે. પણ સવાલ ગંભીર એટલા માટે છે, એક તો ખાતરના ફાફા છે, ફાફા ઇન the sense કે જ્યારે ઇફકોના ચેરમેન કહી ચૂક્યા હોય કે ખાતરની અછત છે, ભલે ઉપરના અધિકારીઓ ગમે તેટલી વાત કરે, પરંતુ દિલીપ સંઘાણીએ ખેલદિલીપૂર્વક કહી દીધું કે ના, ખાતરની શોર્ટેજ છે, આંતરરાષ્ટ્રીય કારણો જે કંઈ પણ હોય એ સિવાય બીજો સવાલ સૌથી મોટો વિતરણ વ્યવસ્થાનો પણ છે. એ વિતરણ વ્યવસ્થા સામે છેલ્લા અમુક વર્ષોથી ખરીફ સિઝન હોય, રબી સિઝન હોય, આ બંને તરફ સવાલ ઉઠતા રહે છે. અને એમાં પણ સહકારી મંડળીમાંથી જો આ પ્રકારની પરિસ્થિતિ થાય તો આ લોટ માત્ર 2 તાલુકા પૂરતો ખરાબ આવ્યો છે, પૂરા જામનગર જિલ્લા પૂરતો ખરાબ આવ્યો છે. આ સરદાર ડીએપીનો લોટ ક્યાંથી ઉપાડ્યો હતો, રેક ક્યાંથી આવે છે આપણે સૌને ખબર છે કે મુન્દ્રા આવે અથવા રાજકોટથી આવે, રાજકોટથી ભાવનગર આવે, જે પણ રૂટ હોય, પરંતુ આ રેકમાં જે પણ ખાતરનો જથ્થો, જે પ્રાથમિક જરૂરિયાત છે, પાયાની જરૂરિયાત છે, એ પાયા વગર તો તમારો પાક થતો નથી. સૌથી પહેલા પ્રાયોરિટીમાં તમારું ડીએપી ખાતર હોવું જોઈએ, કેમ કે પાયાનું ખાતર છે. હવે 4-4 થેલીમાં આ જ પ્રકારની પરિસ્થિતિ નીકળે તો મંડળીએ બોલાવવામાં આવ્યા ખેડૂતને, રાજુભાઈ છાંગા કરીને નામ છે, પ્રાથમિક જે માહિતી મળી છે, અને ખાતર એને સુપરત કર્યું છે, ફરી આપી દીધું કે તમે જરા તપાસ કરાવો કે આ છે શું અને આ ખાતરના જે દાણા છે શું એના જ પથ્થર બની ગયા છે, બન્યા છે તો કારણ શું છે, કઈ બેચનું ખાતર છે, માહિતી નથી મળી. પણ આ વિઝ્યુઅલ દેખાડવા જરૂરી છે. આવી ઘણી બધી સ્ટોરીઝ આવતી હશે, ઘણી બધી ઘટનાઓ બનતી હશે કે જેમાં ફરિયાદ પણ નથી થતી. આરટીઆઈ માંગો છેલ્લા 5 કે 7 વર્ષમાં તો તમને જાણીને અચરજ અને નવાઈ લાગશે કે રાજ્યમાં બનાવટી ખાતર હોય, બનાવટી બિયારણ હોય, બનાવટી જંતુનાશક દવા હોય, કેટલી પકડાય, કેટલા સામે કેસ નોંધાયા, હાલનું સ્ટેટસ શું છે. સાહેબ, તમે જિલ્લાવાર જિલ્લા કૃષિ અધિકારીને તમે આરટીઆઈમાં સવાલ પૂછશો, ગાંધીનગર પૂછશો, ગેરંટી એ વાતની નક્કી છે કે તમને જવાબો ચોક્કસથી અલગ અલગ મળશે અને જે જવાબ મળશે તેમાં તમને એ જવાબ પણ મળી જશે કે ખરેખર કૃષિ પ્રધાન દેશમાં સરકાર ઘણું બધું કરી રહી છે, પણ નીચે કેટલી લાલિયાવાડી ચાલી રહી છે. લાલિયાવાડીમાં સંકલનનો અભાવ સ્પષ્ટપણે દર વખતે દેખાય છે. હવે ઇફકો ના સંદર્ભમાં જ્યાં સુધી વાત આવે છે તો આ પરિસ્થિતિમાં કદાચ એ પણ સ્પષ્ટીકરણ આપશે, પણ આ તસવીરો થોડી ગંભીર છે અને અમે પ્રયત્ન કરીશું કે જે લાખાવડ ગામ છે જેની સાથે આ ઘટના બની છે તે પણ આપણી સાથે જોડાય. આપણે જોડાઈ ગયા છે. ચલો, સ્વાગત છે આપનું GSTVમાં. રાજેશભાઈ છાંગા, કદાચ નામમાં કોઈ ભૂલચૂક હોય તો તમે કરેક્ટ કરજો. રાજેશભાઈ, આપનું નામ રાજેશભાઈ?
ના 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 ના,
રાજેશભાઈ, ઘટના શું છે પૂરી?
રાજેશ. મેં કાલે 8 બેગ લીધી હતી.
હા,
એમાં 4 બેગમાં કાંકરા નીહર્યા, એટલે મેં અહીંયા દેખાડ્યું મંડળીમાં, એટલે એને એવું કીધું 4 બેગ વધી ને પાછી લાવો, એ અમે પરત લઈ લઈએ એમ.
હમ હમ
એટલે અત્યારે અમે 4 બેગ પાછી દીધી ને 4 બેગ મારે વપરાઈ ગઈ. વપરાણે એટલે ઉપર સાટવું પડ્યું, હેઠે ન ગયું. પાયાનું ખાતર હોય તો પાયામાં જવું જોઈએ, પણ અમારે ઉપર સટાણું.
જે 4 બેગ વાપરી એમાં ખાતર બરાબર હતું?
ના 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 ના, એમાં જ કાંકરા નીહર્યા.
અચ્છા, વાપરી એમાં પણ નીકળ્યા
હા, એમાંથી જ નીહર્યા તો એ તમને ખબર પડી.
અને બાકીની 4 બેગ તમે વાપરી જ નથી.
ના ના, બીજી 4 મેં પાછી પરત આપી અત્યારે.
જાણ કરી તો એવું કીધું કે
તો તમે એ તપાસ કરાવી છે? કઈ મંડળીમાંથી ખાતર લીધું હતું આપે?
હે, હાલો.
કઈ મંડળીમાંથી ખાતરની ખરીદી કરી હતી?
હા, હડમતિયાની.
હા,
અને ઉપર ફોન કર્યો તો એને એવું કીધું કે આખો લોટ આવો આવ્યો એમ.
અચ્છા, કોને ફોન કર્યો હતો તમે?
હા, પરમારભાઈને.
એટલે એ લોટ એટલે તમે તાલુકા પૂરતી વાત કરો છો? I think તમારું ઉમરાળા તાલુકાનું આ ગામ છે.
હાલો. હા, ઉમરાળા તાલુકાનું ગામ છે. આ પરમાર સાહેબ ઉમરાળા તાલુકામાં નોકરી કરે છે.
અચ્છા, તો હવે એ લોટ એટલે કે આખા તાલુકાનો લોટ આ પ્રકારે આવ્યો છે?
હવે એને એવું કીધું કે ભાઈ બધાની ફરિયાદ આવે છે, આ તમે તને ચોથા ખેડૂત થયા એમ.
અચ્છા, ચોથા ખેડૂત થયા.
હા, એટલે ખેડૂત બિચારા બીજા તો શું હોય કે સમજીને સાના માના બેહી જાય.
હવે તમે મને સમજાવો, તમે તો ઘણી બધી મારા કરતા વધુ દિવાળીઓ જોઈ છે. ડીએપી દર વખતે તમે પાયામાં નાખો છો, પાયાનું ખાતર છે એટલે રવિ સિઝનમાં તમે શરૂઆત કરી. હવે આ પથ્થર છે કે દાણાના પથ્થર બની ગયા છે?
ના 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 ના, દર વર્ષે નાખું, કોઈ વર્ષ ફરિયાદ નહીં, પણ આ વર્ષમાં આ પહેલ છે.
તો ખાતરની અછત વચ્ચે આ પ્રકારનું ખાતર પણ શું ખેડૂતો ચલાવી લે છે? રાજેશભાઈ,
હેલો.
હા,
ખાતરની અછત તો છે, વચ્ચે ઘણા બધા સમાચાર મળ્યા ડીએપી થી લઈને યુરિયાથી માંડીને ખાતર માટે બહુ ભાગદોડ હતી.
હાલો.
ખાતરની જે અછત હતી એ દૂર થઈ ગઈ?
ના, અછત તો છે થોડીક એમ નામ,
હા,
પણ અહીંયા તો અમને મળી રહ્યું અત્યારે, એટલે અછત નથી અત્યારે અમારી મંડળીમાં. પણ ટૂંકમાં કહેવાનું એવું કે આ લોટ આખો એવો નીકળ્યો એમ.
અચ્છા, તો મંડળીમાં તમે જ્યાંથી લીધું છે મંડળી સાથે શું વાત થઈ તમારી? કેટલું મંડળીએ ખાતર ઉતાર્યું છે, એમાંથી કેટલા ખેડૂતોએ આ ડીએપી આ લોટમાંથી ખાતરની ખરીદી કરી છે?
400 બેગ ઉતારીશ
હા, અને બધી વેચાઈ ગઈ છે.
એમાં. ના ના, હજી તો વેચાણ છે 20-25 ઠેલી વેચાણી છે.
અચ્છા, તો મંડળી શું તપાસ કરશે?
બરોબર. એમાં એક અત્યારે હે
મંડળી ઉપર ધ્યાન દોરશે? મંડળીએ કીધું છે કઈ ઉપર જાણ કરી છે તમારી ફરિયાદ પછી?
આ મંડળીમાં જે કિશોરભાઈ છે એને જાણ કરી છે,
હમ.
પણ એને એવું કીધું કે હવે અમે ઉપર લેવલે આ કેવરાવશું એમ.
અચ્છા,
તો અમારે તો વળતરનું કાંઈ ન થાય ને સાહેબ, અમારે તો ઉપર સાટવું પડ્યું આ ખાતર.
4500નું ખાતર,
બરોબર.
હા
4000 પીણું.
અમે 5400 નું તો ખાતર નાખ્યું અમે,
હા,
એટલે 5400 તો અમારા તો હાવ પડી જ ગયા.
4000,
5400 ગયા.
4000.
નહીં, 5400 નું ખાતર મેં કાલ આમ ખરીદ્યું 10,000 નું,
હમ
10,800 નું, એમાં 4,000 નું પાછું આપ્યું મેં, અને 4400 નું મારે ખાતર ગયું.
હમ. રાજેશભાઈ, હું તમને એ જ કહું છું કે જે કાળા દાણાવાળું ડીએપી છે,
હા, કાળા દાણા વાળું.
કાળા દાણાવાળા ડીએપીમાં પહેલા ક્યારે આ રીતે દાણાના ગઠ્ઠા બનીને પથ્થર થઈ ગયા હોય, શું એ પ્રકારે તમને લાગે છે કે ખરેખર પથ્થર જ નાખેલા છે?
ના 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 ના, કાયદેસર સાહેબ કપચી જ દેખાડે છે.
કાયદેસર કપચી?
હા, કાયદેસર. આપણે પાણીમાં 2 કલાકથી રાખ્યું હતું પણ ઓગળ્યું જ નહીં.
હા,
અને પાછળથી અમે કેમિકલ હતું એ ઓગળી ગયું, અને પાછળથી અમે જોયું ને બધું, એટલે એ પથ્થર જ હતો ને હથોડીએ કરીને અમે ભાંગ્યો હોતે ને પથ્થર,
તો આના કોઈ હા હા
એટલે ત્યાંથી અમને ખબર પડી કે આ પથ્થરનું જ છે. અને જે આપણે ઘઉં વાવીને એની વાવણીઓ આવે, વાવણીયાના ચક્કરમાં આ પથ્થર નથી સડી શકતા.
હા, વમાની. હા
આપણે પાયામાં નાખવું છે તો પાયામાં તો જાતું જ નથી, વાવણીયામાં જ ફર્યા કરે.
હા,
એ આવું મોટું આવ્યું છે.
તો હવે ખરેખર તમે શું આ જિલ્લા કૃષિવાળી અધિકારીને ફરિયાદ કરશો? કેમ કે આમાં સેમ્પલ લેવાય છે નિયમ અનુસાર.
હા, ને એ તો ફરિયાદ તો આપણે કરીશું જ ને. આ મારે નુકસાની ગઈ છે, બધા ખેડૂત છે અને ખેડૂતને કઈ ઘરમાં પૈસા પાકતા નથી, આ મહેનત કરે તો એ પૈસો ભાળે છે.
નહીં, આ કિસ્સામાં હું એમ કહું છું, ઘણી વખત એમ થાય કે જો તમને એક અધિકારી એમ કહે કે આખો લોટ જ ખરાબ આવ્યો છે અને એમ તમે એમ કહો છો કે ખરેખર મેં પાણીમાં ખાતર પલાળ્યું, કપચી જ દેખાઈ રહી છે, એટલે કે પથ્થર દેખાઈ રહ્યા છે, તો આમાં શું સેમ્પલ લેવાશે?
હા હા,
બાકીનો જે સ્ટોક બચ્યો છે, સેમ્પલ ઘણા નિયમો છે, સરકારી નિયમો, કે મંડળી ઉપરથી લેવાય, જે તે વિક્રેતાને ત્યાંથી લેવાય.
પથ્થરના સેમ્પલ છે, પથ્થરના સેમ્પલ.
એક જગ્યાએ તો ફરિયાદ પણ થઈ હતી કચ્છમાં કે ખેડૂતના ઘરે આવીને સેમ્પલ લીધા હતા અધિકારીએ, તો એ સેમ્પલ લેવાની કાર્યવાહી કે એવું કંઈ થયું છે?
નહીં, મારી પાસે પથ્થર, મારી પાસે જે સેમ્પલ પથ્થરનું છે ને સાહેબ, એ મારી પાસે પડ્યું છે.
હા.
આપણે પાકું હતું એટલે જ આ કર્યું છે.
હમ.
તો હવે પછી આપ શું કરશો? જે ચાર જે ખેડૂતો સાથે જે કમ્પ્લેન થઈ છે, શું એમની સાથે કોર્ડિનેટ કરશો, મતલબ કે એમનો સંપર્ક કરશો? મંડળી આગળ કઈ કરશે કે મંડળી માત્ર ધ્યાન દોરશે?
હા, હવે તો એ ધ્યાન તો સાહેબોને દોરવાનું રહે ને સાહેબ. કાગળ ઉપર ફરિયાદ અને કાગળ ઉપર.
ટૂંકમાં તપાસ થવી જોઈએ,
હે
તપાસ થવી જોઈએ આ બાબતે.
હા હા, કાયદેસર તપાસ થવી જોઈએ સાહેબ.
ઓકે, ધન્યવાદ રાજેશભાઈ GSTV સાથે જોડાવા બદલ. તો જમીન ઉપર જે ખેડૂત સાથે આ ઘટના ઘટી છે એના પરથી એક વાતનો અંદાજો ચોક્કસથી આવે કે જો ખેડૂત એમ કહે કે મેં ખરેખર જે ખાતરમાંથી કપચી નીકળી એ કપચી જ છે, ખાતર મેં પલાળ્યું એમાંથી એ કપચી ઓગળી નથી, અને એમ કહે છે કે તાલુકાના એક અધિકારીને ફોન કરીને જાણ કરી તો અધિકારી એમ કહે છે કે ભાઈ લોટ જ ખરાબ આવ્યો છે. હવે ચાર ચોથા ખેડૂત હોય લાખાવડ ગામના ઉમરાળા તાલુકાના, તો તમે વિચારો કે કેટલું ખાતર વપરાઈ ગયું અને કેટલું ખાતર પડ્યું છે. આ પહેલાના કિસ્સામાં કચ્છમાં કિસ્સો એવો હતો કે ખાતર જ બનાવટી હતું, અને જ્યારે એક ખેડૂતે હિંમત કરી, કેમ કે ઘણા બધા કેસમાં ઘણા દરેકની વાત નથી, દરેક ઘણા બધા અધિકારીઓ એવા હોય છે એટલા આળસુ હોય છે અને નિયમો એ પ્રકારના છે, પ્રક્રિયા એ પ્રકારની છે કે તમે ઘરે જઈને સેમ્પલિંગ ન કરી શકો. પહેલા હતું કે જે વિક્રેતાને ત્યાંથી કદાચ કોઈ શંકાસ્પદ વસ્તુ મળે તો સેમ્પલ તરીકે સેમ્પલ લેવાય તો એટલો સ્ટોક કે એક કે બે ગુણી એ સીલ થઈ જાય, તો ખરેખર ખબર પડે કે આમાં થેલી બદલી છે, આ કપચી આવી ક્યાંથી? જો સરદાર ડીએપી હોય, કપચી જાદુગરીથી અચાનકથી તો પ્રકટ નહીં થઈ ગઈ હોય ખેડૂતના કહેવા પ્રમાણે. તો ખરેખર જો આખો લોટ આ પ્રકારે આવ્યો છે તો આ લોટનું પ્રમાણ કેટલું છે એનું ક્લિયરન્સ આપવું જોઈએ, અને આ લોટ ક્યાં ક્યાં ડિસ્ટ્રીબ્યુટ થયો, ખરેખર એમાં ખામી છે કે નહીં. જો ખેડૂત કહેતો હોય કે 4 થેલી મેં વાપરી નાખી ઉપર છેલ્લી અને 4 થેલી મેં પાછળ આપી, મતલબ કે 50%માં જ્યાં પણ વાપર્યું ત્યાં તકલીફ તો છે અને સેમ્પલ સાચવીને બેઠા છે, અને કદાચ હું એસજી હાઈવે પર બેઠેલા શૂટ કરું તો અંદાજો ન આવે, પણ એ કહેતા હોય કેમ કે દર શિયાળે અથવા તો ખરીફ સિઝનમાં જ્યારે વાવણી કરે ત્યારે પાયાના ખાતર તરીકે ડીએપી પર નિર્ભર હોય છે. આજે પણ સફેદ દાણો આવે ડીએપીનો, 6 કલરના ડીએપી આવે, કદાચ જેટલો વિશ્વાસ કાળા અને સફેદ દાણા પર રહે છે ખેડૂતોનો એનાથી સિવાય બીજા દાણા પર નથી રહેતો, પણ એ દાણા માં પણ આ પ્રકારની પરિસ્થિતિ થાય તો આ પ્રકારે શું ભાવનગર જિલ્લામાં 2 તાલુકાના 2 ગામમાંથી આવા કિસ્સા આવ્યા છે અને ખેડૂતના કહેવા પ્રમાણે કે 4 ફરિયાદ થઈ છે આ પ્રકારે, તો શું જિલ્લા કૃષિવાળી અધિકારી જાગશે ખરા, આનું સેમ્પલિંગ કરાવશે ખરા કે જે તે મંડળીઓમાં લોટ ડિસ્ટ્રીબ્યુટ થયો છે એ ડિસ્ટ્રીબ્યુટ લોટ થયા પછી ખરેખર જે વેચાવાનો બાકી છે અથવા ગોડાઉનમાં પડ્યો છે, મંડળીમાં પડ્યો છે, એ હિંમત દેખાડશે ખરા?
કેમ કે સવાલ મોટો છે અને આ બાબતે કૃષિ વિભાગનું પણ ધ્યાન દોરાવવું જોઈએ, ગાંધીનગર સુધી પણ વાત પહોંચવી જોઈએ. કેમ કે મંડળીએ વાત કરી તો મંડળી ઉપર વાત કરશે, કદાચ એ સ્ટોક રિપ્લેસ થઈ જશે, પૈસા નહીં લે. પણ કહી રહ્યા છે ને કે 5000 ખાતરનું તો મારું ખાતર તો પાણીમાં ગયું. હવે એ શું હતું શું નહીં એ પ્રકારની સ્થિતિ છે, એનાથી શું અસર થશે, પાક મોટો થશે ત્યારે ખબર પડશે. પણ આ સૂઝ કદાચ જમીન લેવલ પર છે, પણ અત્યારે ગુજરાતમાં એ પ્રકારની પરિસ્થિતિ છે. તમે બકાલુમાં કંઈ પણ લો, કંઈ પણ વસ્તુઓ લો, એ ખરાઈ કરવી પડે છે. ખરેખર આ સાચી જ છે ને? ઘણી વખત તો માત્ર થેલીઓ બદલી જાય છે ખાતરના કિસ્સામાં, ખાલી થેલી હોય છે સરદાર અને ઇફકોની, એવા પણ બનાવ બન્યા છે. એફઆઈઆર નોંધાઈ છે કચ્છમાં. અંદર ખાતર ક્યાંનું આવે? ખાતર બારોબારથી આવે. અને આ જ પ્રકારના કિસ્સામાં ઇફકોના ચેરમેન જીએસટીવીના મંચ પર દિલીપભાઈ સંઘાણી કહી ચૂક્યા છે, કેમ કે થેલીમાં પણ જે પેટર્ન હોય છે સિલાઈની, જે બોરી હોય છે ખાતરની, એ જે સિલાઈની પેટર્ન છે એમાં દોરાનો કલર અલગ હતો, ત્યાંથી ખબર પડી કે આ ઇફકોની માત્ર થેલી છે, ઇફકોનું ખાતર નથી. તો આટલી બધી પ્રક્રિયાઓમાંથી અથવા તો આટલી બધી સૂઝબૂઝ સાથે ખરેખર સરકારે ઇફકોએ મળીને એ સમજ આપવી જોઈએ નાના સેન્ટર પર કે ખરેખર ગોલમાલ થઈ શકે તો આ પ્રકારે થઈ શકે. ખાતરની થેલી ખોલતા પહેલા કે વાપરતા પહેલા તમારે આ ધ્યાન રાખવાની જરૂર છે. તો અમારો પ્રયાસ હતો કે ખાતરનો આ ખેલ કદાચ આ માત્ર બે તાલુકા પૂરતો કે જિલ્લા પૂરતો ન હોય, મોટો પણ હોઈ શકે. જો એમ કહેતા હોય અધિકારી કે ખરેખર લોટ ખરાબ આવ્યો છે, આની તપાસ એટલીસ્ટ ગાંધીનગરમાં બેઠેલા કૃષિ વિભાગના અધિકારીઓને કૃષિ મંત્રીએ કરાવવી જોઈએ. એક બ્રેક માટે રોકાઈશું. બ્રેક બાદ વધુ એક પોલમ પોલ વડોદરાના પાદરાથી. સરકારી યોજનાઓની કીટ તો આવે છે, પણ જ્યાં પહોંચવાની છે ત્યાં નથી પહોંચતી, બારોબાર સગે વગે થાય છે.